તો ના કરી નાખું.
બા, હરખું જોજો, મને તો ગમતું તો હું તો કરે તો હું તો નહીં કર મને. બાપા આવી હું પૂછો કે ધીરુભા ઘર
આ ધીરુભા ઘર છે કાં છે?
કે ધીરુભા?
ધીરુભા હે આપણ દાન છે પેલા મંત્રી
છોકરો એક નહીં, પેલો નોકરી કરે છે.
હા.
એ હું કેમ આવ્યો છો તે?
એ આગું જાણ છે અમારે.
આગુ જોવા માટે આવી છે છોડીને મારો.
હગું જોવા આવ્યા છો?
ઓહો.
હા, પણ એ તો એ યુવાના ઘેર શો હગું જોવા આયા છો.
પણ આ ડોહો જોઈ જાય, મને તો ખબર નથી.
પણ એ તો ધીરુભા તો દેવોના દાસ.
આ હારું કર્યું તમે કીધું એ અમને. તને બીજું છે આગું તને કરાવો, અમે તો ના જઈએ.
માર છોડીને જ ના કરવાનું આવું હગું.
પણ યુવાના ઘેર દેવું દેવું ઢગલા દેવું અને
નહીં બાપા, માર ઘર હેડો ઘેર પાછા.
પણ આવો પાછા.
ઊભી રે બટા, જઈએ.
અરે
કે ખારું હોય બીજું કરાવજો પણ.
યુવાની બાયરી તો કજિયા ખોશ.
હા, તો સારું કેવું
ના રે ના, મારે તો એમ ઘેર નહીં જવું તો.
અરે હેડો માર ઘેર તો માર 100 વીઘા જમીન છે, મારા બોર છે.
અરે આ જો બોર મોટો.
મારા ધાબારું ઘર છે અને મારો ભત્રીજો છે.
હા, હેડો તા.
હેડો.
હેડો, ધીરુભાઈ નહીં જાવ ના ડોહો ના પાડી દીધો. ના પાડી દીધો કે તમારે છોડીને હગું થઈ ગયું છે કઈ.
હવ.
ઓહો.
પાછા વળો.
એ ભાઈ, આ બોર મારો છે જો.
બોર તમારો છે?
તાન.
ડોહામાં તો સારું હોય આ તો.
આ જો આ પટાવા આયા ને, આ બધું
લે, આપણે શાકનું જ થઈ ગયું પટવાનું.
આ 100 વીઘા જમીન છે મારો.
શાક માટે ફટાફટ મરી જાય છે.
100 વીઘા જમીન છે અને જો વેવાઈ, આ ધાબારું ઘર વેવાણે.
સારું છે તો લે, લે, મને તો હોય કર ગોકુળ જેવું લાગ્યું, સારું છે હોય તો લે.
આ ધાબારું ઘર. આ ઘરનો કૂવો છે.
તાર પછી બોર ને બોર ના ઘર ને બાર તો બધું સારું હોય, ઘરે એવું હો.
તાન.
બહુ સુખી. હેડો તને હવે તો હવે સારું છે જો ઘરને બાર ડોહા કેવું આપણે સોરીને આપણો ભગવાન હેલો.
સાચી વાત નહીં માં.
પેલો હોમો મને સારું થયું ને બેટા જો તારા હે ને તે વાહ હાથ પાડી દેજે. મને તો બધું સારું ગમ્યું છે, માણસ એ સારો હે. તાર હાથ કઈ દે ને બેટા. હું આ બેહો બેટા, મને એ બેસતે ફાવતું નહીં. કે જો એ કંકુમાં.
બેહો વેવાણ, પાણી લાવો.
એ હા.
બાપા કીધું આમ રાખો કે પણ.
લે બુન, પાણી લે બુન.
મહેમાનમાં તો ગયા હોય તો.
બે ભૈયા જો મારી સોરી તો ભણેલી છે ને જો આ શેતી તો તમારે છે, પણ મારી સોરી શેતીનું કે કશું કર્યું નહીં ને પાલવ છે તો શેતીનું કરશે. આ તમને કેવું સારું પણ આગળ આવા તો કોણ શીખીને આવ્યું છે?
મારે તો 100 વીઘા જમીન છે, વીઘો વેચશે ને તો બેઠા બેઠા ખાશે. એનું શું કામ કરે? મારે તો ગમે છે, ભજીયા કરું છું.
બસ તાર.
તાણ.
એને આ તો મારી પાસે કઈ કર્યું ના, સોરી મારે દાંતેરું કદી પકડ્યું નહીં.
અને ભત્રીજો છે મારો, હારું છે, ઘણું છે.
રમાજી, છોકરો બોલાવ.
આવ. બોલાવું ને.
બોલો છો.
બોલા, તમે જોવા જતા હતા ને?
હા.
એ તો પોસ ભઈસ અને વીઘો જમી છે.
લ્યો જોજો.
તાણ.
વીઘા જમીનમાં કોઈ ના
અને હું ભાઈઓના ભાગમાં વીઘા જમીનમાં શું આવે?
આ તો મારા ડોહો તે દાડે એને ભાઈબંધ બે ગયા હતા, તે મને કે હેડ આપણે જઈએ. એમ તો હારું હોય ને, અત્યારે તો છોરી છોકરાને જોવાનું હતું કે તું લઈ ના લેવા દે. ત્યાં તો રવિવાર હતી ને રજા હતી.
તાણ એ વીઘા જમીનમાં હું ભાજી આવે? કોઈ ના આવે. અને મારે તો મૂકી કીધું હેડો, મારે તો સારું છે. અને ઈ તો એ વેવણ્યા કજ્જોની ખાધેલી છે.
બોલો.
અને વેવાઈ છે ને દેવાદાર છે.
ના ભાઈ ના.
હારું.
ઢગલા દેવું છે.
હારું તે પણ તમારા છોકરાને બોલાવો તો આપણે જોઈ જઈએ વળી, તો પાકું કરીને જ જઈએ કમ્પ્લીટ.
અને આ મારો ભત્રીજો છે.
હા, હારું હારું હારું.
બરાબર? ભાઈ કિરણ આવ.
હા.
એ આવો.
ઓવા. આ મહેમાન.
ઓય.
આ બે જણો.
શું કર્યું?
ઓય ને હું કરા, આજે નોકરીની રજા છે, ઘેર છે.
ઘેર હતા એમ?
ઓવા.
ત્યાં જોવા આયા છું.
એવું છે એમ?
હવે બોલાયા છું જોવા.
હમ હમ.
તાન અને આ સોડી છે.
બરોબર.
તાન એટલે મૂકી કીધું ભાઈ, પેલો હોમ જોવા જતા હતા ઈ તો કેવું છે તમને ખબર તો છે.
કનાઈ જતો તો?
ત્યાં ધીરુભાઈ ની.
હમ હમ.
એટલે મૂકી કીધું ભાઈ, માર ભત્રીજો છે, હેડો માર ઘેર લાઈ.
આ વળી વાટમાં ને એરિયા ભેરો થયા તો હારું થયું.
તાન.
એવું?
પૂછતો તો કહું ઘર બતાવજો, અમારે ડોહાએ ભારી તું પણ ડોહો હતો છે બતાવે.
જો આપણે તો શું કોઈ દુઃખ છે?
તાન.
હા, ઘર મેલીને શું જવાનું નહીં, ઘેરના ઘેર.
તાન. તાન એટલે મૂકી કીધું હેડો માર ઘેર, હું બતાવું, માર ભત્રીજો છે સર.
ઓવા તે પછી
ના, હમણાં જો છોકરું ગમ્યું છે, ઘરવાળે ગમ્યું છે, પણ જો આ છોરી હે ને.
મને નહીં ગમતું પણ
હા, ના કરવું પડશે.
ના ના, મને નહીં ગમતું.
તમારે બેની જોડી તો ઉંમર આવે છે, નહીં કરવું તે.
ના.
હા
આવા હગો તો મળે ના, સ્વભાવ કેવો હજો જો.
ઘણું એ છે.
હા, તો આપણો માજી, તમે ચિંતા કરશો નહીં. આ છે ને એક દાડા કોઈ કરવાનું નહીં, હોવાનું હગું રાખવાનું છે. જોરેથી કરે ને તો પછી જોરે જેવું જ થાય. ઈવન ગમતું હોય તો ભલે, નકર કશું વાંધો નહીં. જાણે અમારે ઘેર તો સાફ પાણી કરવા તો શોથી આબા તમે એ કયો. હા.
ના ના, એ તો હું જોર કરે આટલું બધું મેલીને બીજે જવાતું? હા, એ તો વાત કરું છું હું ભાઈ.
ચાલે. કોઈ આથાર ભણવાનું થોડું હાલો, પછી શાંતિ શાંતિ રહેવાનું.
ના ના તાન.
તારા તું તાર એટલે ના પાડે હતા કે ભણવાનું ના ભણવાનું તું તાર.
તાન ભણજે તું તાર ભણવાનું.
તારા
તાન આ બેન તો ઈ જહો કરવાથી કોઈ નહીં, શું ખાશો?
તાણ હવ.
દુઃખમાં સોળી જાય ના તો સારું કે સુખમાં જાય.
એ ડોહાએ હે આ જોજે ઘરના ઠેકા જોજે, ઘર દેખાય છે હમું જોજે, ઘર કેવું હોય.
તાણ
તાન.
તાર
સારું તો
આ કોણા પ્રિયન.
પણ હમું બધું જોયું હોય.
તાન ઘરમાં
હા, તો જો આ છે ને એક દાડા કોઈ કરવાને હોવાનું વિચારવાનું છે તે તમે તાર વિચારી કહેજો શાંતિથી, બરોબર? એવો મનાવજો અને કે આપણે ખરું, આપણને તો ગમે જ, પણ ઈવોને મન આગા પાછી છે એટલે.
શું કહેવાનું તારે?
એટલે ઘેર જઈને પછી.
હાલ છે ને શાંતિ થાય તાર ઘેર જઈને ફોન કરજો, કોઈ ઉતાર નહીં અમારે. બસ.
કરવું પડશે. તમારું કહેવું ના તા તો મા બાપ કહેનો એવું છે, એવું ના રાખવાનું. તમારે ખુશી માટે આવું ખાનદાની ઘર તો મોઢું તો નહીં મળે.
કરવાનું સાંભળો ને. આવું તો હવે તને સોરી હોય.
હા, માણસો જોવાના.
તાણ 100 વીઘા જમીન છે.
અને આ છોકરો કેટલા નોકરી કરે છે, મહેનત
અને આ ધાબાવાળું ઘર છે, કેવું છે? અને હું
હું નોકરી કરું ભાઈ?
એ તો ONGC ની નોકરી છે એમ તો.
એટલે હું હું ભાઈ?
કાલ પગારે વધશે.
એટલે
ઓઇલની ફેક્ટરી છે.
50,000 પગાર.
ઓઇલની ફેક્ટરી.
ONGC oil ને બધું નીકળે.
તમારી પોતાની?
ના ભાઈ ના, નોકરી કરી આપણે પોતાની શોથી. હારેડો તો પછી વિચારીને ફોન કરજો, બરોબર? શાંતિથી. હો?
એ હા.
હા, હેડો તાન. અમે
ભાઈ, અત્યારે તો મા બાપનું શું રહ્યું છે કશું એ?
હા, તાર સોળ છોકરાને ગમે તાન.
સાચી વાત.
હો?
હેડો મારા ઘેર આવો.
હમ?
હેડો ઘેર.
જીએ જીએ, હા ખો ઘર ઘર.
વેવાણને તો ગમ્યું છે તે વેવાણ તો હના ઊભો થાય.
તાણ.
તાન.
તમને ખબર.
તાર બાપનો તો જે બિહાર તો હાય હાય.
હવ.
એ પેલો પેલે ખંડેરમાં ઢસેલી વેલીને આવો હોત ને હારું બતાવ્યું છે કે મોન માગું છું.
અમાર તો ડોહાને એક લોટો આવી ગયો ને એટલે પતી જઈ વાત. તો પીવે છે ડોહો.
નીચે બંધ કરજે.
ઓહો. હેલો. ના, ચિંતા ના કરો, એ તો તાર શરમાય છે ને એટલે પછી તો હું હગું વચ કરે એને મનાય એવું નહીં મને થોડી મારી છે ને.
હા તો તમે
હાર આવજો હો.
એ હા હા.
જો તો મેકતા હોય ઈવન.
હા. ચિંતા ના કરવાની, એ તો પછી આવીને હું તમને હોજે ફોન કરે.
નહીં કોને મને ગમતું હોય છે.
હાર આવજો હો.
એ હા.
ગમાનું પડે.
એટલે ગરમ હું હોજે ફોન કરે.
એ હા.
હો.
હેડો, પણ માં તો લપરા વેલા જ કરો, ઊંચો નહીં આવતો.
ઉભરે ઉપર તમારા વાદે થોડું જ આવે. શું કરવું ધીમે એટલું કરાય. એમાં ડોહાને કોઈ ખબર પડતી નહીં.
પેલો મહેમાન આવ્યો તો બરોબર છે, એમાં પેલો માજીને બે જણા કમ્પ્લીટ હતો, પણ સોળીનું મગજ નતું બેસતું, ભલે તમે ગમે તે કહેતો હોય.
પેલા ધીરુભાઈ ની જતો તો હગું કરવા, એ તો હું પેલો વચમાં ભેડો મારી તમને બતાવવા લાવી.
તો કાશી એવી જગ્યાએ જોઈને સીધો થાય ને તાણે જ.
તાન હું હેડો, મારા ઘર છે, તાર બારું બોર છે, 100 વીઘા જમીન છે, હું અસલ હગું કરાવું એમ કઈ હોય લાવી તો એ તો.
ઈવાન શું જોતું કે વ્યસન ફેશન વાળું, અને આપણે સાદા એવા જાદા.
ફેશન વાળું તો નહીં, એ નહીં ભાઈ, જેવું હોય એવું કરવું હા, એ તો હક જતો ખંડેરમાં તાન.
ઈ કણ ભૂસે મરશી. તાણ.
આપણે તો હારું બતાવ્યું, ગમત કરું ને કોઈ નહીં.
આડો સાબા મેલો, આપણે પીએ.
હાર હેડો, હું સામેલું તાન હો.
હા, રડો.
હેડો.